જય માતાજી મિત્રો, તો અમે લોકો આવી ગયા છીએ અલંગ શિપ માર્કેટિંગ યાર્ડમાં દરિયાકાંઠે. તમે જોઈજો વ્લોગ, નાનો અમથો છે, મજા આવશે.
અને ભાઈ ખૂબ જ મજા આવે છે. આપણને કોઈ દી લઈને નથી આવ્યા, હાલ ફેરે જીપ કરીને પરાણે લાવ્યા છે.
જોઈ શકો છો નજારો જો. તો મિત્રો આજ ટાઈમ કાઢીને આવે છે અલંગમાં દરિયાકાંઠે ફરવા. બહુ આનંદ આવી રહ્યો છે, બહુ મજા આવે છે. કાયલા કેટલી મજા આવે છે.
હા, ખૂબ જ મજા આવે છે અને કોઈ
જો પાછળનો નજારો, તમે અંદર પ્લોટમાં જવા નથી દેતા શીપ જોવા, પણ શું કરીએ, બરોબર પાછળ જોઈએ છે.
પાણીમાં જોઈને વયા જાય.
જો એ પવન આવ્યો, જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે, મોજા ઉછળી રહ્યા છે, મોજામાં એ ગયો, એ હું ગયો. કાંઈ વાંધો નહીં મિત્રો, જોજા રહો, મજા આવે છે ને, જોજો વિડીયો પૂરો. મિત્રો પૂરી ફેમિલી સાથે આવ્યો છું દરિયાકાંઠે શીપ જોવા. જય માતાજી. જોઈ લો અમારા કાકા છે, ગંજા કાકા. મિત્ર અમારા છોકરા છે ભૌતિક ને મિતવા. કામ ભૌતિક મિતવા, મજા આવે ને બેટા અહીંયા? બહુ મજા આવે ભૌતિક? કેટલી બહુ મજા આવે? બોટો જોવી ને બધાને દેખાડવી ને બનાવે છે. હું બનાવે છે કે પેલા
દિલ બનાવું છું ભાઈ.
જો દિલ બનાવે છે, તમે જોઈ શકો છો, એવું સરસ મજાનું દિલ બનાવ્યું છે મારા માટે.
બિહારું હોય તો કોમેન્ટમાં લખજો ભાઈ, બિહાર હોય તો લખજો.
હા, મજા આવે છે ને?
તો અમારા ભાણી ભાઈ
જો અમારી ભાણીબા છે, માનસી નામ છે આનું, બહુ પારી. તો મિત્રો બધા જોવો આનંદ કરી રહ્યા છીએ ખુલ્લા પવનમાં. જોવો હો ની રીતે. નિલેશ કુમાર હું જોવો છો એને? વાહ ભાઈ વાહ. તો મિત્રો તમે ફાઇનલી દરિયાકાંઠે આવી જ ગયા છે, તમે જોઈ શકો છો. બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે. દરિયાકાંઠાની મજા જ કંઈક અલગ છે ભાઈ. તો આ મિત્રો મોટી લાખો ટન વજન ખેંચી રહ્યા મોટી શીપની ક્રેન છે. જો અદભુત, તમે આને જોઈ નહીં હોય, ખાલી મોબાઈલમાં જ જોઈ છે, જોઈ લેવાનો. આ કે આખી શીપ ને ખેંચી ઉપાડી જાય એટલો ક્ષમતા ધરાવે વજનની.
હાય મિત્રો, કેમ છો? હાય મિત્રો, બોલો ને, શરૂ છે.